પ્રણામ. તો ચુનીલાલના જીવનમાં વધારે આગળ વધીએ. સવારનો સમય હતો. ચુનીલાલ ઘર તરફ આવી રહ્યો હતો. પોળની નજીક પહોંચતા તેણે જોયું કે બે મહાત્મા આવી રહ્યા છે. એક વૃદ્ધો વૃદ્ધ અને બીજા એમનાથી નાના. ચુનીલાલે મહાત્મા પ્રત્યે આકર્ષણ અનુભવ્યું. એમની શાંત ધીરી ચાલ, ઢળેલી દ્રષ્ટિ, મુખ પરનું તેજ. ચુનીલાલ મહાત્માની સન્મુખ ગયો. નજીક જઈને મથેણ વંદામી કહીને એને પ્રાર્થના કરતા કહ્યું, ગુરુદેવ, દર્શન કરવા પધારશો? આ અવાજમાં એક ઊંડાણ હતું, ભાગ્યે જ સાંભળવા મળે તેવું. મહાત્માએ દ્રષ્ટિ સહેજ ઊંચી કરી વિનંતી કરનાર યુવાન તરફ જોયું. એ યુવાનની સૌમ્ય મુખમુદ્રા અને દ્રષ્ટિનું ઊંડાણ જોઈને મહાત્માના માનસપટ પર વર્ષો પૂર્વે જોયેલા 3 વર્ષના બાળકની આંખો અને મુખમુદ્રા અનાયાસે ઉપસ્થિત થઈ. શું આ એ જ બાળક હશે? એવો પ્રશ્ન એમણે પોતાના ભીતરમાં અનુભવ્યો. શાંત ગંભીર ભાવે એમને આવનાર યુવાનને પૂછ્યું, ક્યાં રહે છે? ચુનીલાલે વિનય અને આદરપૂર્વક ઉત્તર આપ્યો, આ સામેની ખેતરપારની પોળમાં. મહાત્માએ ચુનીલાલ સાથે ચાલવાનું ચાલુ કર્યું. ચુનીલાલે પોતાના ભીતરમાં પ્રમોદ અનુભવ્યો. એણે મહાત્માને પૂછ્યું, ગુરુદેવ, ક્યાં બિરાજો છો? લુહારની પોળે, નાના મહાત્માએ જવાબ આપ્યો. સૌએ દેરાસરમાં પ્રવેશ કર્યો. સ્તવનનો આદેશ ચુનીલાલે માંગ્યો. એ સ્તવના જે ઊંડાણથી આવતી હતી, વૃદ્ધ મહાત્મા ચકિત હતા. દેરાસરથી બહાર નીકળતા ચુનીલાલે વિનંતી કરી, ગુરુદેવ, ઘરે પધારશો? સામાન્યથી નિષ્કારણ ક્યાંય ન જતા મહાત્માએ મૌન સંમતિ આપી. ઘરમાં પ્રવેશ કરતા જ મહાત્માને પ્રતીત થઈ ગયું કે આ એ જ છોકરો છે. ચુનીલાલ પણ મહાત્મા પ્રત્યે અપૂર્વ ખેંચાણ અનુભવતો હતો. મહાત્માએ માંગલિક આપ્યું અને ઉપાશ્રય તરફ પ્રયાણ કર્યું. મહાત્મા પ્રત્યે અંતરંગ બહુમાન અનુભવતા ચુનીલાલે પોળમાંથી નીકળતા મહાત્માને પૂછ્યું, ગુરુદેવ, બપોર પછી આવી શકાશે?
ભલે, મહાત્માએ સંમતિ આપી. જતા જતા મહાત્મા નિસર્ગના કોઈ સંકેતને પોતાના ભીતરમાં અનુભવી રહ્યા હતા. થોડા વર્ષો પહેલા સાહજિક બોલી જવાયું હતું કે આ સામાન્ય બાળક નથી, સિદ્ધ પુરુષ છે. શું એ સાચું પડવા જઈ રહ્યું હતું? મહાત્માએ કાંઈ જ ન કરવાનું, જે ભાવિ છે એને એની મેળે પ્રગટવા દેવાનું નક્કી કર્યું. ઘરે આવીને ચુનીલાલે ઉજંબાને પૂછ્યું, માં, તમે આ મહાત્માનું નામ જાણો છો? ઉજંબાએ કહ્યું, પન્યાસ મણિવિજય મહારાજ. આટલું બોલતા થોડા વર્ષો પહેલા એમણે ભાખેલું વચન, આ સામાન્ય બાળક નથી, સિદ્ધ પુરુષ છે, ઉપસ્થિત થયું. પણ ઉજંબાએ એ વાત પેટમાં રાખી. બપોર પછી જ્યારે ચુનીલાલ મહાત્મા પાસે પહોંચ્યો ત્યારે મહાત્મા અન્ય સાધુ ભગવંતોને પાઠ આપી રહ્યા હતા. ચુનીલાલે વંદન કર્યા. મહાત્માએ ઈશારાથી બેસવાનું કહ્યું. મહાત્મા કહી રહ્યા હતા, પર્યટક અને યાત્રી વચ્ચે દિવસ રાતનો ભેદ છે. પ્રવાસ પાછળ જેનો હેતુ મનોરંજન છે એ પર્યટક કહેવાય છે. પણ પ્રવાસ કરતા કરતા જે સતત શીખે છે અને ભીતરથી સમૃદ્ધ થાય છે એ યાત્રી છે. આપણે મનુષ્ય ભવના પ્રવાસે છીએ. આપણો હેતુ મનોરંજન છે કે શીખવું? આપણે પર્યટક છીએ કે યાત્રી? પોતાની પાસેથી આ પ્રશ્નનો ઉત્તર લેવો. ચુનીલાલ આ સાંભળીને વિચારમાં પડી ગયો. શું એ મનુષ્ય ભવનો પર્યટક છે કે યાત્રી? ઓમ શ્રી સિદ્ધિ સુરેશ્વર સદગુરુભ્યો નમઃ.